જુનાગઢ જેલમાં રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. જુનાગઢ જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરાઈ. જેલમાં બંધ કેદીઓના બહેનોએ ભાઈને બાંધી રાખડી રાખડી બાંધતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. Story report by Paresh Budhbhatti.
મારું નામ કાજલ દિનેશ માલમ છે. હું થરીથી મારા ભાઈને જુનાગઢ જેલની અંદર રાખડી બાંધવા આવી છું. આજ પવિત્ર શ્રાવણ મહિનો, આજ રક્ષાબંધનનો દિવસ છે. બધી બહેનો રાખડી બાંધે, પણ જેલની વ્યવસ્થા એટલી સારી છે એટલે ભાઈને બેન રાખડી બાંધવા આવે છે. એ લોકોએ અમને અંદર જવા દીધી. ખૂબથી અમે આનંદથી અમે મારા ભાઈને, મારા વીરને રાખડી બાંધી છે. એ લોકોએ ધન્યવાદ દેવો પડે એમ કે અમને આજે રાખડી બાંધવા દીધી. હરેક બેન ભાઈને રાખડી બાંધવા આવે છે.
આજે તમને કેવું લાગે છે તમે ભાઈને મળ્યા?
આજે બહુ ઉત્સવ સારો છે. આજે બહુ મારા વીરને જોઈને અમને બહુ આનંદ થયો છે એમ.
આપના નામ?
મારું નામ રમેશભાઈ છગનભાઈ પાનસુરિયા. આજે જુનાગઢ જિલ્લા જેલની અંદર જુનાગઢ જિલ્લા જેલના અધિકારીઓ તથા સ્ટાફ તરફથી રક્ષાબંધનના પવિત્ર દિવસ નિમિત્તે એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં અમે બધા પાંચસોથી છસો બંદીજન ભાઈઓના કુટુંબ પરિવારો તરફથી એના ફેમિલીમાં બહેનો અહીંયા આવી અને રક્ષાબંધન કાર્યક્રમ બહુ સારી રીતે ઉજવાયેલ છે અને હર સાલ બંદીજન ભાઈઓ માટે આવી વ્યવસ્થા ગોઠવવામાં આવે એ માટે હું જેલ પ્રશાસન, જુનાગઢ જિલ્લા જેલ પ્રશાસનને ધન્યવાદ આપું.
કેવું લાગ્યું આજે તમારે બહેનોએ રાખડી બાંધી
કેવું લાગે છે આજે?
બહુ આનંદનો દિવસ છે અને આજે જે આનંદનો દિવસ છે, કુટુંબ બધાના બહેનો અને ભાઈઓ બધા આજે પવિત્ર દિવસે મળી શક્યા છે.
તમને?
મારું નામ એચઓ વાળા, જેલ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. આજ રોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે સરકારશ્રી અને અમારા અધિક પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડૉક્ટર રાવ સાહેબના સૂચના અને માર્ગદર્શન અન્વયે માનવીય અભિગમ દાખવી અને જુનાગઢ જિલ્લા જેલના તમામ બંદીવાનોને તેમની બહેનો દ્વારા રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં જેલ પ્રશાસન દ્વારા વિધિવત રીતે કંકુ, ચોખા, મીઠાઈની બધી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવેલ અને આ તહેવારનું ધામધૂમપૂર્વક હિન્દુ મુસ્લિમ તમામ સમાજના બંદીજનો દ્વારા કોમી એખલાસથી આ પ્રસંગની ઉજવણી કરેલ છે.
સાહેબ, ખાસ કરીને સામાન્ય કેદીની સાથે આ વખતે હાઈ પ્રોફાઇલ કેદી, પીઆઈ કક્ષાના અધિકારીઓ દ્વારા કઈ રીતના રક્ષાબંધનની ઉજવણી જેલમાં કરે છે?
જેલની અંદર કોઈ પણ આરોપી આવે એટલે કોઈ હાઈ પ્રોફાઇલ હોતા જ નથી. બધા જ સામાન્ય કેદીઓની જેમ જ, અન્ય નોર્મલ કેદીની જેમ જ પોતાની બહેનો આવી અને બંદીવાનોને રક્ષા બાંધે એ રીતના જ તમામ કેદીઓએ રક્ષાબંધનની ઉજવણી કરેલ છે.